બેઠકોની ફાળવણી, સત્યાવીસ ટકા અનામત પ્રમાણે બેઠકોની ફાળવણી તથા ફેરફાર. ગાંધીનગર તાલુકા પંચાયતની ઓબીસી બેઠકોમાં વધારો કરવામાં આવ્યો છે. ઓબીસીની પાંચ બેઠકોનો વધારો કરવામાં આવ્યો છે. સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે જોડાઈ ગયા છે ફોનલાઈન પર. હિતલ, ગાંધીનગરમાં તાલુકા પંચાયતના બેઠકોની ફાળવણી કરવામાં આવી છે, શું છે વધુ વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થાઓ છે એમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામત આપવાનો જે નિર્ણય લેવાયો એના કારણે નવી જે ફાળવણી કરવામાં આવી એમાં ગાંધીનગર તાલુકા પંચાયતની બેઠકોની ફાળવણી કરી દેવામાં આવી છે અને એનો સત્યાવીસ ટકા અનામત ઓબીસીને આપવાનો જે નિર્ણય છે એની અમલવારી આ બેઠકોની ફાળવણીમાં કરવામાં આવી છે. તેના કારણે ગાંધીનગર તાલુકા પંચાયતની ઓબીસી બેઠકોમાં વધારો થયો છે અને પાંચ બેઠકો ઓબીસીની વધી છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કુલ અઠ્યાવીસ બેઠકો અંતર્ગત આ ફાળવણી થઈ છે, જેમાં સીધી રીતે જોવા જઈએ તો સામાન્ય સ્ત્રી અગિયાર અને બિન અનામત બાર બેઠકોનો પણ સમાવેશ એમાં થાય છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો હિતલ.